મિત્રો, સ્વાગત છે તમારું ટ્રેન્ડિંગ રીલ્સ વિડીયો એડિટિંગની અંદર. જો ગુજરાતીનું જે અત્યારે ટ્રેન્ડિંગમાં જે સોંગ ચાલુ છે, સો બ્યુટીફુલ છે, જે સોંગ અત્યારે ટ્રેન્ડિંગમાં છે, તેની જ ઉપર આપણે એક જબરદસ્ત સ્ટાઇલની અંદર તમને એક video એડિટિંગ કરતા શીખડાવશું. આ જે સ્ટાઇલ છે, આ જે રીલ છે, આની ઉપર જે ઇન્સ્ટાની અંદર ભાઈની ફરમાઈશ આવી હતી, તો તેની ફરમાઈશ ઉપર આપણે આ રીતની જે સરસ મ્યુઝિક થઈ અને ત્યાર પછી જે આપણું મનપસંદ મ્યુઝિક આવે છે તે રીતે લઈને આવી ગયા છે. અને તેની અંદર પણ સોંગના ટ્રિક્સ છે તે અલગ અલગ ઇફેક્ટની સાથે લખાઈને આવે છે. એક જબરદસ્ત પ્રોજેક્ટ છે, તેમાં આનો ફૂલ ડેમો જોશો તો તમને વધારે ખ્યાલ આવશે. તો તમારે જો આનો ફૂલ ડેમો જોશો તો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં તમે આનો ફૂલ ડેમો છે તે જોઈ શકશો. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શન અંદર છે, જે રીતે જોઈન કરી લેજો. ત્યાં આગળ તમને દરરોજ બધી ચેનલના વિડીયો અને મટીરિયલની સાથે તમને ત્યાં આગળ મળતો રહેશે. ઠીક છે, તો આજે આ રીલ છે તેનો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર આપેલો છે.
હે જોયા સોશિયલ મીડિયામાં તારા વિડિયા, અરે રે હે ફિલ્ટર ફોટા.
હવે મિત્રો, તમે સ્ટેન્ડિંગ જે રીલ્સ જોશે ડેમોની અંદર, આ રીલ્સ બનાવવા માટે આપણે એક એપ્લિકેશનને યુઝ કરવાના છે જે છે, અથવા તમે કોઈપણ આ રીતે ઇન્સ્ટાની અંદર જે મ્યુઝિક આવે છે ત્યાંથી પણ તમે સ્ક્રીનશોટ લઈ શકો છો. પરંતુ આપણે એક અલગ એપ્લિકેશનનો યુઝ કર્યો છે જેનું નામ છે સોફી મ્યુઝિક. રેડી? તો આ જે સોફી મ્યુઝિક છે જે આપણે અહીંથી ખાલી અનઇન્સ્ટોલ કરી નાખી લાગે છે સોફી મ્યુઝિક. આ રીતે આ સોફી મ્યુઝિક છે, આપણે આને ઓપન કરી લઈશું. સોફી મ્યુઝિક તમે જ્યારે ઓપન કરો તો ત્યાં આગળ તમને સોંગ સર્ચ કરવાનું આઇકન મળી જશે. બસ ખાલી આપણે કોઈપણ તમે મ્યુઝિક એપ્લિકેશન યુઝ કરતા હો તેમાંથી ખાલી એક સ્ક્રીનશોટ છે તે જ આપણે લેવાનો છે. જરૂરી નથી તમે આ એપ્લિકેશન યુઝ કરો, હું મ્યુઝિક માટે આ એપ્લિકેશન યુઝ કરું છું એટલા માટે મેં આને ઓપન કરી છે. બાકી તમારે કાંઈ પણ જરૂર નથી આ એપ્લિકેશનની. કોઈપણ મ્યુઝિક એપ્લિકેશનમાં તમારે જવાનું છે, જે સર્ચનું આઇકન હોય તેના પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા જે સર્ચનું આઇકન આવે ત્યાં તમારે જે સોંગ ઉપર વિડીયો બનાવશે તે સોંગનું તમારે નામ લખવાનું છે. જેમ કે મેં અહીંયા સો બ્યુટીફુલ ઉપર લખ્યું હતું, તો હું બીજી વાર લખી દઉં કે સો, એટલે અહીંયા જો નીચે સોંગ આવી ગયું so beautiful so engagement just looking light. Ready? આ સોંગ ઉપર મારે વિડીયો બનાવતો તો મેં આ સોંગનું જે ટાઇટલ અથવા જે લખ્યું તો આ નીચે આવી ગયું છે. હવે શું કરવાનું છે, તમારે આનો એક સ્ક્રીનશોટ લેવાનો છે. આ રીતે નીચે જે નામ લખીને આવી રહ્યું છે તેનો, તેના માટે તમારા ઉપર જે સ્ક્રીનશોટનો તમારે જે પણ ઓપ્શન આવતું હોય તેના પર ક્લિક કરી દો. તો અહીંથી આ રીતે આપણે એક સ્ક્રીનશોટ છે તે આવી જશે. હવે એક બીજો સ્ક્રીનશોટ લેવાનો છે, તેના માટે તમારે અહીંથી આજે તમને દેખાડ્યું છે અહીંથી આટલું આ રીતે એક ફ્રેમનો સ્ક્રીનશોટ લેવાનો છે. તો આપણે જે સ્ક્રીનશોટનો જે ઓપ્શન હોય એપ્લિકેશનની અંદર ત્યાં એક ઓપ્શન આપણને મળે છે આ રીતનો, જોઈ શકો આજે સિલેક્ટ કરવાનો ઓપ્શન છે. રેડી? આપણે આના પર ક્લિક કરીશું તો અહીંયાથી આ રીતે આપણી પાસે એક સિલેક્ટ કરવાનું બોક્સ આવી જતું હોય છે. રેડી? તો આ પ્રમાણે તમારે સ્ક્રીનશોટ લેવાનો રહેશે સિલેક્ટ કરીને.
રેડી, જો આ પ્રમાણે આપણે એક બોક્સ સિલેક્ટ કર્યું છે, એની વચ્ચે જે આપણે સોંગ લેવાનું છે તે સોંગને આ રીતે સિલેક્ટ કરી લેવાનું છે, એટલે ફોટોની સાથે આખું નામ બામ બધું લખાઈને આવી જશે. રેડી, આટલું થઈ ગયું. રાઇટનું આઇકન છે, આપણે એના પર ક્લિક કરીશું એટલે આપણા પાસે બે સ્ક્રીનશોટ છે તે થઈને આવી જશે. જે પણ તમારા સોંગ ઉપર બનાવવું હોય તેનું નામ સર્ચ કરવાનું, એનો સ્ક્રીનશોટ લઈ લેવાનું અને ત્યાર પછી આ રીતે જે લખેલું આવતું હોય તેનો સ્ક્રીનશોટ લઈ લેવાનો. રેડી, આ બે ફોટા આપણા થઈ ગયા છે. હવે આવી જવાનું છે આપણા પ્રોજેક્ટની અંદર. રેડી, પ્રોજેક્ટની અંદર તમે આવી જશો, પરંતુ આ પ્રોજેક્ટ તમારે લેવો કઈ રીતે? રેડી, તો ઇન્સ્ટાનો પ્રોજેક્ટ છે તે લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ગૂગલની અંદર. રેડી, તો ગૂગલની અંદર તમારે આવી અને આપણી વેબસાઇટ છે તેને સર્ચ કરવાની છે. રેડી, તમે કોઈપણ તમારી બ્રાઉઝર છે તેની અંદર જાઓ, તેની અંદર ગૂગલને સર્ચ કરી લો. ગૂગલને સર્ચ કર્યા પછી તમારે અહીંયા આગળ છે નામ લખવાનું છે alpesh creation 01. આ રીતે સર્ચના આઇકનમાં ક્લિક કરી સર્ચ કરી દેવાનું છે. નીચે તમને આ સાઇટ મળી જશે alpesh creation છે 01 લખેલી, એના ઉપર ક્લિક કરી દો. હવે અહીંયા આગળ તમે ક્લિક કરશો તમારી પાસે આ રીતે આપણે સાઇટ ખોલીને આવશે. એટલે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે. સર્ચના આઇકન ઉપર ક્લિક કર્યા પછી તમારે અહીંયા આગળ એક કોડ લખવાનો રહેશે. કોડ છે 0829. આટલું લખીને સર્ચ કરવાનું છે. સર્ચ કરશો તો નીચે તમારી પાસે એક ટાઇટલ અને કોડ આવી જશે, આના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આને ઉપરની તરફ કરી તમારે સહેજ નીચે જવાનું રહેશે. થોડાક તમે નીચે આવશો તો તમને અહીંયા આગળ લખેલું જોવા મળે જશે ફૂલ પ્રોજેક્ટ, આ પ્રમાણે એના પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમે જેવું ક્લિક કરશો તમારી પાસે એક પ્રોજેક્ટ છે જે એડ થઈને આવી જશે. અહીંયા આગળ તમે નીચે લખેલું દેખાડ્યું છે ઇનપુટ, એના પર ક્લિક કરીને આ પ્રોજેક્ટને તમારે એડ કરી લેવાનો છે. તો આપણે આ પ્રોજેક્ટને અહીંથી ઓપન કરી લઈશું. પ્રોજેક્ટ આપણી પાસે એડ કરેલો છે, તો પ્રોજેક્ટને તમે ઓપન કરશો તો આ પ્રમાણે તમારી પાસે આવી જાય. અહીંયા આગળ જો લખેલું આવશે મિસિંગ ફોન્ટ, પરંતુ આપણે અહીંયા કાંઈ પણ ફોન્ટની જરૂર નથી. એટલે આપણે ઓકેના બટન ઉપર ક્લિક કરી દઈશું. હવે જે આપણે બે સ્ક્રીનશોટ લીધા છે તેને સેટ કરવા માટે તમે નીચે આગળ જો લખેલું દેખાડ્યું છે alpesh creation રેડ કલરની લાઇનમાં, આના પર ક્લિક કરજો. એટલે નીચે એક ઓપ્શન આવશે અહીંયા આગળ એડિટ ગ્રુપ લખેલું, એના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો તો તમારી પાસે જો અહીંયા આગળ નીચે એક સ્ક્રીનશોટ દેખાઈ રહ્યો છે સર્ચનો. રેડી, આ સ્ક્રીનશોટ છે આના પર ક્લિક કરવાનું છે. સ્ક્રીનશોટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ઓપ્શન આવશે કલર અને ફિલ, એના પર ક્લિક કરી દેવાનું છે અને નીચે નંબર ઉપર તમારે ક્લિક કરવાનું છે. રેડી, વિડીયો થોડોક ધ્યાનથી અને સાથે સાથે જોતા જજો, કેમ કે આ વિડીયો થોડોક લાંબો થવાનો છે અને આની અંદર આપણે ઘણા બધા અલગ અલગ સ્ક્રીનશોટ છે અથવા ફોટા છે તેને સેટ કરવાના રહેશે. તો આજે સ્ક્રીનશોટનું આપણે ફોલ્ડર છે એમાં તો આપણે જઈશું અને જે આપણે સ્ક્રીનશોટ લીધો છે આખો, આ સ્ક્રીનશોટ આખો લીધો છે, આ સ્ક્રીનશોટને સિલેક્ટ કરી પ્લસના આઇકન પર આપણે ક્લિક કરી દઈશું. તો આ રીતે બેકગ્રાઉન્ડની અંદર આપણો સ્ક્રીનશોટ સેટ થઈને આવી ગયો છે. રેડી, ત્યાર પછી હવે આજે સર્ચનું આઇકન આવી રહ્યું છે એની અંદર આપણે એક ફોટો મૂકવાનો છે. તેના માટે આપણે ઉપર જે ગ્રુપ છે, રેડી, અહીંયા તમને દેખાડ્યું છે. પહેલાં આપણે ગ્રુપની અંદર ગયા, સ્ક્રીનશોટ મૂક્યો, આ સ્ક્રીનશોટ મૂક્યો તેની ઉપર એક તમને ગ્રુપ મળશે, એના પર ક્લિક કરી અહીંયા આગળ ઓપ્શન આવશે એડિટ ગ્રુપ, એના પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે આવશો તમને અહીંયા આગળ સ્ક્રીનશોટ જોવા મળશે આવડો આ જે આપણે અડધો આ રીતે જે સ્ક્રીનશોટ લીધો છે સોંગના નામની સાથે તે સ્ક્રીનશોટ તમને અહીંયા આગળ દેખાઈ જશે. આના પર ક્લિક કરો. ક્લિક કર્યા પછી આજે લખ્યું છે કલરની ફિલ એનામાં જવાનું છે અને નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી હવે આજે આપણે આ ફોટો લેવાનો છે, જે આ રીતે આગળ ફ્રીમાં આપણે લીધું છે તે પ્લસના આઇકન પર ક્લિક કરીશું, તે આપણો સોંગનો ફોટો અહીંયા આગળ આ રીતે સેટ થઈને આવી જશે. રેડી, આટલું થઈ ગયું. હવે તમારે અહીંયાથી બેક દબી દેવાનું રહેશે. બેક દબાવશો એટલે તમારી પાસે આ રીતનું જે આગળની જે ફ્રેમ છે તેટલું બનીને કમ્પ્લીટ થઈને આવશે. રેડી, સરસ થશે. ત્યાર પછી આ રીતે નામ ઝૂમ થશે અને આ રીતનું તમારી પાસે એક વિડીયો છે રેડી થઈને આવી જશે. તમારે અહીંયા સુધી આવી જશે 4.27 સેકન્ડ સુધી. અહીંયા સુધી આવી અને હવે તમારે શું કરવાનું છે, અહીં જો તમારું જે ગ્રુપ છે તે લંબાઈને આવી ગયું છે. જેમ કે અહીંથી આપણે તમને એકવાર બતાવી દઈએ, જો આ રીતે તો આ પાસેની જે ગ્રુપ છે આ લંબાઈ જો આવી રીતે લંબાઈને આવી જતું હોય, જેમ કે આખી સ્ક્રીનની અંદર આવી ગયું છે, તો તમારે શું કરવાનું છે, આ જે રેડ કલરની લાઇન છે 427 સેકન્ડ લખી છે, આને આવી આ ગ્રુપ ઉપર ક્લિક કરી અને અહીંયા આગળ તમને એરો ઉપર ક્લિક કરી દેવાનું, એટલે પાછળથી કટ થઈને પાછળનો જે આપણો ઇમેજ જે આવશે તે તમને અહીંયાથી શો થશે. રેડી, હવે આ જે ઇમેજ આવી રહ્યો છે આ ઇમેજ તમારે સેટ કરવાનો રહેશે. તો સેટ કરવા માટે તમને જે ગ્રુપ છે એના પર ક્લિક કરવાનું છે અને નીચે આગળ ઓપ્શન આવશે એડિટ ગ્રુપનો, એના પર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયા આગળ તમને એક ઇમેજ જોવા મળશે અને જે સોંગના લિરિક્સ છે તે જોવા મળશે. જો તમારે કોઈ પણ અલગ મ્યુઝિક ઉપર બનાવવું છે તો તેના લિરિક્સ તમે આ પ્રમાણે લખી શકો છો. અહીંયા આગળ તમને જે ઇફેક્ટ છે ટેક્સ ઇફેક્ટ તે પણ મળશે અને નીચે ફોટો પણ મળશે. ફોટા પર ક્લિક કરી દેવાનું, કલરની ફિલ્મમાં જવાનું છે, નીચે જે નંબર છે નંબર ઉપર ક્લિક કરવાનું છે. નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટા પર વિડીયો બનાવવો છે તે ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરવાનો રહેશે. બધા ડેમો માટે જ છે, તો આપણે જે કોઈ પણ એક રીલ્સ ફોટો સિલેક્ટ કરીએ છીએ, તો આજે ભાઈએ જો મોકલ્યું હતું તે ભાઈનો આપણે સ્ક્રીનશોટ અહીંયા સિલેક્ટ કરી લીધો અને પ્લસના આઇકનમાં આપણે ક્લિક કરી દઈએ. રેડી, તો આ રીતના તમારો ફોટો બેકગ્રાઉન્ડ અંદર સેટ થઈને આવી ગયો છે. તમારે અહીંથી બેક દબાવવાનું છે, તમારો ફોટો આગળ એડ થઈને આવી જશે. રેડી, તો એક ગ્રુપની અંદર આપણો ફોટો એડ થઈને આવશે. જો તમારે કોઈ પણ અલગ મ્યુઝિક ઉપર તમે બનાવતા હો તો તમારા સોંગના લિરિક્સ તમારે લખવાના રહેશે, બાકી ફોન્ટ તમારે એડ કરવાની જરૂર નથી. રેડી, આ રીતે તમને આગળ 3થી 4 ગ્રુપ જોવા મળશે. અહીંયા આગળ તમે આવશો તો તમને એક અલગ છે આપણે લખ્યું દેખાડ્યું છે એડિટ બાય alpesh creation, તો આને પણ તમે ચેન્જીસ કરી શકશો. અહીંયા આગળ તમે તમારું નામ એડ કરી શકશો. એના માટે આ જે ગ્રુપ છે એના પર ક્લિક કરશો તમે અને એડિટ ગ્રુપમાં તમે જશો તો તમને અહીંયા આગળ લાઇન જોવા મળે છે, એડિટ alpesh creation લખેલું છે. રેડી, આ રીતે એડિટ alpesh creation લખેલું આવી રહ્યું છે. આને તમે ચેન્જીસ કરી તમે તમારું નામ એડ કરી શકશો. નીચે તમે તમારો ઇમેજ મૂકશો ત્યાં પણ તમારું ચેન્જ થઈને આવે છે. રેડી, આ પ્રમાણે તમારે અહીંથી આટલું નામ સેટ કરવાનું છે. હવે જ્યારે તમે ગ્રુપ છે તેને એડિટ કરતા રહેશો તો તમારે અમુક અમુક જે ગ્રુપ છે તે આવી રીતે નાના થશે. જેમ કે અહીંથી આપણે આગળ જઈશું તો આ ગ્રુપ આપણું જો અહીંયા આગળ નાનું થઈ ગયું છે, તો કાંઈ વાંધો નહીં. આપણે શું કરવાનું છે, આગળ જે ગ્રુપ છે ત્યાં એક માર્કિંગ જોવા મળશે, જ્યાં સુધી આવી જવાનું છે. જે ગ્રુપ નાનું થઈ ગયું છે એ ગ્રુપ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને આ એક એરો આવશે આ રીતનું. આ એરો પર તમે ક્લિક કરશો તો ગ્રુપ ત્યાં સુધી પાછું લંબાઈને આવે છે. રેડી, તો આ તમારી પ્રોબ્લેમ છે તમને આવી શકે છે, તો આ રીતે તમે તેને સોલ્વ કરી શકશો. રેડી, તો આપણે બધું વિડીયોની અંદર કવરેજ કરી લીધું છે. હવે બેકગ્રાઉન્ડની તમને એક ઇમેજ દેખાડ્યો છે, આના પર તમારે સેન્ડ કરી લેવાનું છે. તો એના માટે તમે ડાયરેક્ટ ફોટા પર ક્લિક કરી કલર અને ફિલ્મમાં જાઓ, ત્યાર પછી નીચે નંબર પર ક્લિક કરી તમારો બીજો ફોટો સિલેક્ટ કરી લો. રેડી, તો બધું તમને આપણે આગળ બતાવી દીધું છે. કોઈ પણ એરર તમારે નહીં આવે. એરર આવે તો વિડીયોને એકવાર થોડું ધ્યાનથી જોઈ લેજો, તમારે સોલ્વ થઈ જશે. બાકી તમારે જે પણ સોંગ ઉપર બનાવવો હોય તેની ઉપર વિડીયો બની જશે. તો આપણે બનાવવાની રીત તમને સારી લાગે, પસંદ આવે તો બસ ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે ઓલ નોટિફિકેશન દબાવી ચેનલ સાથે જોડાઈ દેજો. તમને દરરોજ આવા નવા નવા પ્રોજેક્ટ સાવ સોલ્વ સિમ્પલ રીતે મળતા રહેશે. વિડીયોને સેવ કરવા માટે ઉપર શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો છે તે સેવ થઈને આવી જશે. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.